આજે તારીખ ત્રીસ ચાર પચીસ તે બુધવારના રોજ વિસનગર નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન પાલિકાના સભાખંડમાં કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ સામાન્ય સભામાં પાલિકા ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પાલિકાના ઉપપ્રમુખ અને દંડક સહિત સભ્યો અને વિરોધ પક્ષના સભ્યો હાજર હતા. આજની આ જનરલ સભા એ છેલ્લી જનરલ સભા હતી. હવે આગામી સભા નગરપાલિકાના નવીન મકાનમાં યોજાશે. આજની સભામાં શહેરના ટ્રાફિકના પ્રશ્નો અને વિકાસના કામોની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં વિરોધ પક્ષના નેતા શ્રી શામળભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે જ્યારે પાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલનો સંપર્ક કરતા તેમણે પણ માહિતી આપી હતી.
આજે વિસનગર નગરપાલિકાની સામાન્ય સભા હોલમાં મળી. એમાં જે વિકાસના લગતા જે મુદ્દા હતા એ મુદ્દા અંગે પ્રમુખ શ્રી અને ચીફ ઓફિસર શ્રી સાથે ચર્ચા કરી. એ શહેરનો પ્રી મોન્સૂનની કામગીરી માટેની વાત હોય કે શહેરના રોડ રસ્તા માટેની વાત હોય, શહેરની જનતા પબ્લિકની સુખાકારી માટેની વાત હોય, તે બધી વાત સામાન્ય સભામાં ભાઈ પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રીના કાને મૂકી.
કામમાં ચાલુ
શહેરમાં ઠેર ઠેર બધી જગ્યાએ જે ખાડા છે અને જે કોન્ટ્રાક્ટરોના સાથે સંકલન કરીને ઝડપથી ચોમાસું આવે છે એના પહેલાં આ કામગીરી પૂરી થાય તે જોવાની વાત કરી.
કામ
અને જે ટ્રાફિકના નિયમ માટે જે શહેરમાં જે ગ્રીલ લગાવી છે એ ગ્રીલ ઘણી જગ્યાએ લાવારીસ બસ સ્ટેન્ડ હોય કે બીજી જગ્યાએ એ ગ્રીલ ઘણી જગ્યાએ એ એ તૂટી ગઈ છે અને એક્સિડન્ટ થાય એવું ભય છે, એ પણ જોવાની ભાઈ સત્તાધીશોને વાત કરી.
રેલિંગ રેલિંગ
અને સમગ્ર શહેરમાં જનતાની સુખાકારી વધે અને શહેરની પબ્લિક શાસકોથી હેરાન ના થાય તે બધું જોવાની શાસકોને, ચીફ ઓફિસરને મારા પક્ષ તરફથી, કોંગ્રેસ પક્ષ તરફથી બધા કોર્પોરેટરોએ એકી અવાજે, મારા સાથી કોર્પોરેટર ભાઈ શ્રી મુસ્તાકભાઈ હોય, ભાઈ શ્રી હિરેનભાઈ પટેલ હોય, બિલકિસબેન હોય, સુનીતાબેન હોય, બધા જ કોર્પોરેટરો સાથે મળી અને સમગ્ર શહેરની સુખાકારી વધે તેવી વાત અમે લોકોએ રજૂ.
બિલકિસબેન
વોટરવર્ક્સમાં જે ઘણા સમયથી જે કર્મચારીઓ જે આઉટસોર્સિંગના નીચે જે પીડાય છે અને એમને એમનું જે શોષણ કરવામાં આવે છે એ બાબતે પણ અમે સત્તાધીશોને, ચીફ ઓફિસરને રજૂઆત કરી કે ભાઈ આ લોકોને સીધી નિમણૂક આપવી, ન્યાય મળે એ વાત કરવી, એ વાત પણ આજે અમે કરી છે.
ન્યાય મળે.
જીડી સ્કૂલની અંદર પગાર વધારાના મુદ્દે વિપક્ષ આકરા પ્રહારો કર્યા.
આ જીડી હાઈસ્કૂલમાં જે જે વાત હતી એમાં ક્યાંક ને ક્યાંક કોઈક કર્મચારીઓ સાથે અન્યાય કરવામાં આવ્યો છે એવું અમને દેખાયું છે. એટલે એ અંગે એમને એમને ખાતરી આપી છે કે બીજા કર્મચારીઓની લાઇનમાં એમને સંકલન કરીને પગારો વધારા કરી આપીશું, કારણ કે એક જ કર્મચારીના જે સાડા સાતનો માતબર વધારો કર્યો હતો એ વધારો ના કરી શકાય અને એ જ કર્મચારીના ઇન્ચાર્જ પ્રિન્સિપાલનો ચાર્જ આપ્યો હતો, જે હંગામી કર્મચારી છે એ હંગામી કર્મચારીને બીજા બધા એલાઉન્સો ના આપી શકાય, એ પણ અમે રજૂઆત કરીશું.
અમારી આ વર્ષો જૂનું મકાન જે હવે નવું તૈયાર થઈ રહ્યું છે એની છેલ્લી જનરલ મિટિંગ સુખ શાંતિથી પૂર્ણ થઈ. જે કંઈ પણ ઠરાવો મંજૂર, ચર્ચા વિચારણા બાદ નામંજૂર, એ બધું આપને પત્રકારશ્રીઓને કોપી જોઈશે તો ઓફિસથી મળી જશે. આગામી વર્ષમાં નવા ભવનમાં જ્યારે અમે જઈશું ત્યારે જે કંઈ પણ નવા આયોજનો છે એના માટે અમે હર હંમેશ માટે અમારી ભારતીય જનતા પાર્ટી અમે તત્પર જ હોઈએ.
નવા ભવનને લઈને આપ શું કહેશો? કચેરી અહીંયા ચાલુ રહેશે કે બંધ રહેશે?
નવા ભવનનું નવું ભવન જ્યારે આપણું ચાલુ થશે એટલે આ કોટ વિસ્તારનું જે જૂનું મકાન છે એની અંદર અમુક સેવાઓ જે રોજિંદી જરૂરિયાતવાળી સેવાઓ છે એ ચાલુ રહેશે. એનું એક ટેબલ અલાયદું હશે અને એ સેવાઓ રેગ્યુલર ચાલુ રહેશે.